नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven LIVE.
હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનનું નિરીક્ષણ કર્યું પીસીઈઈ. આજરોજ ખેડબ્રહ્મા ખાતે પીસીઈઈ સહિત અધિકારીઓ પરખ ઇન્સ્પેક્શન કારમાં આવતા તેઓનું રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીયુઆરસી મેમ્બર મોહનભાઈ પટેલ, ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર, વેપારી મહામંડળના ઉપપ્રમુખ હસમુખભાઈ રાવલ, કોર્પોરેટર ગુર્જરજી પ્રજાપતિ, ગ્રીન મર્ચન્ટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ મહેતા, અગ્રણી વેપારી બાલચંદ જૈન, પ્રવીણભાઈ બારા, ખેડબ્રહ્મા નાગરિકો સહિતના લોકોએ તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી ખેડબ્રહ્માને જોડતી રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનના નિરીક્ષણનો પ્રારંભ થયો હતો. આ નિરીક્ષણ માટે પીસીઈઈ સહિતના અધિકારીઓ પરખ ઇન્સ્પેક્શન કારમાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, ગુરુવારે સવારે દસને ત્રીસ કલાકે પીસીઈઈ રજનીશ કુમાર ગોયલ વિવિધ વિભાગના અધિકારીઓ સાથે અસારવાથી પરખ ઇન્સ્પેક્શન કારમાં હિંમતનગર રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ હિંમતનગરથી ખેડબ્રહ્મા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનના નિરીક્ષણ માટે રવાના થયા હતા. આ ઇન્સ્પેક્શન કાર ઈડર થઈને બપોર સુધીમાં ખેડબ્રહ્મા આવી પહોંચ્યા હતા. ત્યાં રેલવે સ્ટેશન ઉપર ઇલેક્ટ્રિક શેડનું નિરીક્ષણ કરી સાંજે ખેડબ્રહ્માથી હિંમતનગર જવા રવાના થયા હતા. ત્યાં લોકોએ પીસીઈ રજનીશજી ફળવધેરી અને ડીઝલ એન્જિનને ઓલ રાઇટ આપી રવાના થયા હતા. ઇલેક્ટ્રિક લોકો ટ્રાયલ પણ હાથ ધરવામાં આવ્યો હતો અને ખેડબ્રહ્માના નાગરિકોએ ઝડપથી ટ્રેન સેવા શરૂ થાય તે માટે રજૂઆત કરી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven LIVE.